એ હાલ અત્યારે સંતરામપુર સ્ટેશન રોડની મુલાકાત લીધી, શા માટે લીધી, શું કહેશો?
આજથી વૈશાલી અંડરગ્રાઉન્ડ જે ગરનાળું છે એની કામગીરી શરૂ કરવામાં આવનાર છે. અહીંયા કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પાડી અને આજથી રોડ વૈશાલીવાળો બંધ કર્યો છે. એટલે વૈશાલીવાળા અંડરગ્રાઉન્ડ રોડને બંધ કરવાથી જે ટ્રાફિક છે એને ડાયવર્ટ કર્યો છે અને ટ્રાફિક my માતાના અંડરગ્રાઉન્ડ ગરનાળેથી સંતરામ રોડ ઉપર આવી શકે અને બંને તરફ સંતરામથી સ્ટેશન બાજુ તથા સંતરામથી સંતરામ મંદિર બાજુ જવા માટે જે વચ્ચેની ગ્રીલ છે, ડિવાઈડર છે, એ ખોલવાના છે. અહીંયા આગળ ટ્રાફિક પોઈન્ટ પણ મૂકેલા છે અને ટ્રાફિક પોલીસ પણ હાજર રહેશે. આજુબાજુના દુકાનોવાળા જે માયમાતા રોડ ઉપરની દુકાનો છે એમને સ્પષ્ટપણે પાર્કિંગની ના પાડી છે તથા મેઇન રોડ ઉપરના દુકાનોના પાર્કિંગ માટે પણ એમના વેધર શેડની અંદર પાર્ક કરવાનું કહ્યું છે અને મેઇન રોડ સંપૂર્ણ ખુલ્લો રહે એટલે ટ્રાફિકની અવર જવર સરળતાથી થાય અને કોઈને મુશ્કેલી ના પડે એવું આયોજન કરવા માટે અમે કલેક્ટરશ્રીને, ડીએસપી શ્રીને પણ સૂચના આપી હતી અને આપણા મ્યુનિસિપલ કમિશનર સાથે પણ આની ચર્ચા થઈ હતી. એ મુજબ આજથી આ ગરનાળાનું કામ શરૂ કરવાના છે અને 1.5 વર્ષ સુધી આ વૈશાલી અંડરગ્રાઉન્ડ ગરનાળાનું કામ ચાલવાનું છે. કોન્ટ્રાક્ટરને આ જે છઠ્ઠા કે સાતમા ટ્રાયલે આપણને આ કોન્ટ્રાક્ટર મળ્યા છે. અગાઉ જે કામ હતું એ લગભગ 5, 5.5 કરોડની આજુબાજુનું કામ હતું. જે તે વખતે કામ શરૂ કરવામાં આવ્યું, પતરા મારવામાં આવ્યા, જેસીબીથી ખોદવાનું શરૂ કર્યું અને લોકોએ ચોમાસું છે, ચોમાસું છે એમ કરીને જે પતરા ખોલી નાખ્યા અને એ રોડ ફરી ચાલુ કરી દીધો. એના કારણે એ કોન્ટ્રાક્ટરનો સમય પતી ગયો અને સમય પતવાના કારણે એ કોન્ટ્રાક્ટરે કામ છોડી દીધું. અને આજે જ્યારે આ છઠ્ઠા ટ્રાયલે જ્યારે આ કામ કોન્ટ્રાક્ટરને મળ્યું છે અને એ પણ જે એની કોસ્ટ છે એ આ ડિલે થવાના કારણે લગભગ 8.5 કરોડ જેટલી કોસ્ટ આપણને થઈ ગઈ છે. એટલે પ્રજાએ હવે સમજવું જોઈએ અને આ રોડ હવે 1.5 વર્ષ માટે બંધ કરવાનો છે. બીજું, એને આજથી કામ શરૂ કરે તો જે રેલવેમાં પુશિંગ કરવાનું આવે એમનું જે અંડરગ્રાઉન્ડ ગરનાળાનો પોર્શન, એ પોર્શનનો સ્લોટ એટલે બ્લોક એ અત્યારથી રેલવે સાથે એ લોકોને આયોજન કરવાનું રહેતું હોય છે અને એ બ્લોક પુશ કરીને નાખવા માટે ફક્ત 2 કલાકનો સમય આપતા હોય છે રેલવે ડિપાર્ટમેન્ટ. અને એ બ્લોક નાખવા માટે રેલવે ડિપાર્ટમેન્ટે આજે જો કામ શરૂ કર્યું હોય તો એને લગભગ 6 થી 8 મહિના કે 1 વર્ષ સુધીનો ટાઈમ લાગતો હોય છે. એ ગાડીઓ ધીરી પાડી પાડી એક એક મિનિટ કટ કરી અને એ લોકોનું જે નિયમ પ્રમાણે રેલવે ડિપાર્ટમેન્ટનું ટ્રેનોનું એડજસ્ટમેન્ટ કરવાનું હોય છે, કરતા હોય છે અને 2 કલાકનો સમય આપતા હોય છે. તો પ્રજાને વિનંતી કે આ બધી વાત સમજે અને હવે જે આપણું અંડરગ્રાઉન્ડ વૈશાલી ગરનાળાનું કામ શરૂ થાય એમાં કોઈ પણ જાતની રૂકાવટ ના આવે અને વેપારી હોય મેઇન રોડના કે માઈ માતાવાળા વેપારીઓ હોય કે પ્રજાજનો હોય કે બુદ્ધિજીવીઓ હોય, એ તમામ આ વાત સાથે સંમત થાય અને પ્રજાહિતની અંદર આ જે કામ કરવાનું છે એમાં સાથ અને સહકાર આપે એવી આપ સર્વેને વિનંતી કરું છું, અપીલ કરું છું અને આપ સર્વે આમાં સાથ અને સહકાર આપશો એવી અપેક્ષા.
માઈ મંદિર ગરનાળામાં અસંખ્ય ખાડા છે, લાઇટનો અભાવ છે,
આજે રાતે પેવરથી જે કામ ખાડા પૂરવાનું હશે કે જે કંઈ હશે એ આજે રાતના લગભગ કરી નાખશે, સાંજના ટાઈમે કરશે. જેવો ટ્રાફિક ઓછો થશે એટલે એ લોકો એમની રીતે મ્યુનિસિપાલિટી કરી નાખવાની છે અને લાઇટ પણ આપણે મૂકવાનું આયોજન કરેલું છે તો લાઇટો પણ મુકાઈ જશે એવું કમિશનરશ્રીને આપણે રજૂઆત કરી.